આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની GNFC ટાઉનશીપ ખાતે આ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સહિતના અધિકારીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના બાળકો તેમજ યોગવીરોએ વિવિધ યોગાસનો કર્યા હતા, તો સાથે જ આગેવાનો દ્વારા લોકોને વિશ્વ યોગ દિવસની શુભકામના પાઠવવામાં આવી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શ્રીનગર ખાતેથી પ્રસારિત થયો છે. મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં બનાસકાંઠા સરહદથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કાર્યક્રમના સમર્થનમાં ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ GNFC ગ્રાઉન્ડ ખાતે આજે યોજવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનોએ, સામાજિક સંસ્થાઓએ, એનજીઓએ બધાએ ભાગ લીધો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ખૂબ સફળ આયોજન કરવામાં આવ્યું છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આશા રાખીએ છીએ કે આજનો આ દિવસ એ આપણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ બહેનો માટે યોગ એ આપણા જીવનમાં સામેલ કરીને આપણે આપણા શરીરને નિરોગી રાખવામાં સફળ થઈશું.
આજે ભરૂચમાં GNFC ગ્રાઉન્ડ ખાતે થયું. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એક સફળતા જે અમે જોઈ રહ્યા છીએ આ ઇવેન્ટની એ છે લાર્જ નંબર ઓફ પીપલ, મોટા નંબરમાં લોકો હવે યોગ સાથે એટલા જોડાઈ રહ્યા છે અને એની લાઈફસ્ટાઈલ તરીકે એને ઉજવી રહ્યા છે, એને બનાવી રહ્યા છે, જેનો એક આરોગ્ય ઉપર, જન આરોગ્ય ઉપર એક બહુ જ મોટી પોઝિટિવ ઇમ્પેક્ટ છે. લોકો આની સાથે વધારે જોડાય અને યોગની જે વ્યવસ્થાઓ રાજ્ય સરકાર ઊભી કરી રહી છે હવે એ રાજ્ય યોગ બોર્ડના માધ્યમ થકીથી પણ એનો પણ લાભ લે લોકો, એવી ખૂબ શુભકામનાઓ. Thank you.
જે આપણા લોકલાડીલા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે ચાલુ કરાયો છે અને જે વિશ્વમાં એને ખૂબ જ આવકાર મળ્યો છે, તે આજે જીએનએફસીના ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લા કક્ષાનો, ભરૂચ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ યોજાયો. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, વાલીઓ, નાગરિકો અને તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે જીએનએફસીના પણ પદાધિકારીઓ સાથે જે યોગ દિવસ માનવામાં ઉજવવામાં આવ્યો, ખૂબ જ સરસ રીતે સંબંધ થયો અને માન્ય આદરણીય પ્રધાનમંત્રીશ્રી તથા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલશ્રીનો પણ લાઈવ અમે જોયું હોય એ બહુ સરસ. Thank you.